આ જુઓ, આ છે આપણે જંગલ વિસ્તાર, જે માંડવ વિસ્તાર, માંડવનું જંગલ કહેવાય છે. આ જુઓ છે. અને આ બાજુ છે આપણે શ્રી ઝરિયા, જય મહાકાળીમાં ગુફા તરફ જવાનો રસ્તો આ બાજુ છે. આપણે જુઓ અહીંયા વળાંક લેવાનો છે અને અહીંથી ઝરીયા મહાદેવ જવાય. અને સામેની સાઈડમાં જુઓ બોર્ડ છે ઝરીયા મહાદેવ. ચોટીલાથી આ 6 કિલોમીટર અને હવે 6 કિલોમીટર એટલે 12 કિલોમીટર થાય ચોટીલાથી. હાલો દર્શન કરીએ. જો આ એક બોર્ડ આવે છે શ્રી ઝરીયા મહાદેવ, અતિ પૌરાણિક શ્રી ઝરીયા મહાદેવ તથા માનલિક ઋષિના ભૂમિના સર્વે ભક્તજનોનું હાર્દિક સ્વાગત છે. અને આ જો અહીંયા એક સામે બોર્ડ છે ઝરીયા મહાદેવ તરફ જવાનો રસ્તો, અને આગળ જે રસ્તો આવે છે જે થાન અને તરણેતર. આ જુઓ, આ છે આપણે જંગલ વિસ્તાર, જે માંડવ વિસ્તાર, માંડવનું જંગલ કહેવાય છે. આ જુઓ છે. અને આ બાજુ છે આપણે શ્રી ઝરીયા મહાદેવ. જુઓ ફાઇનલી જુઓ આપણે ઝરીયા મહાદેવ આવી ગયા છીએ. અને જો આ છે એનું નાનું એવું ગ્રાઉન્ડ મેદાન કે જે જગ્યા, અને જે આપણે અતિ પૌરાણિક જે શિવલિંગની જે સતત અભિષેક થાય છે તે આપણે દર્શન કરવાના છે. આગળ છે આ બાજુ, અને આ બાજુ છે મહાકાળી માની જગ્યા. અને આ છે જુઓ બરોબર માંડવના વીડમાં, વીડની વચ્ચોવચ. હાલો એ પહાડી ઇલાકો તમને બતાવીશું. જુઓ આપણે અહીંયા હવે જે સતત અભિષેક થાય છે મહાદેવના દર્શન કરવાના છે. અને અહીંયા જુઓ મહાદેવની ધજા.
અહીંયા જે ગંગા કુંડ છે, પાતાળ ગંગા,
પાણી છે જ નહીં મિત્રો, આ નદી છે પણ
એનો આપણે શરણામત લઈશું. જુઓ,
અહીંયા નીચે ગુફામાં તમે જો
અને જે સતત અવિરત અભિષેક થાય છે એના આપણે દર્શન કરીએ.
અંદર ઠંડુ પાણી.
જુઓ, અખંડ અવિરત સતત અભિષેક, સ્વયંમ ગંગાજી મહાદેવનો અભિષેક કરે. જુઓ, શ્રી ઝરીયા મહાદેવ. આ જુઓ, જે જમીનમાંથીના જ આ જે પાણી એક જ ધારું સતત આવ્યા જ રાખે, ટપક્યા ટપક્યા.
અહીંયા છે પાતાળ ગંગા. જો આ પાણી કેટલું ચોખ્ખું છે. આ પાણીનો તમે
કીધું ખરું નાળિયેર નાળિયેર પાણી. કેટલા 35 વર્ષ થઈ ગયું પાણી આવ્યું.
મૃત્યુંજય મહાદેવ
ઘરે આવે ત્યારે મેં નથી કીધું. હા,
શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ.
જય ઝરીયા મહાદેવ,
છેલ્લા 5 રામ માથે પાણી.
જય મહાકાળીમાં. ગુફા તરફ જવાનો રસ્તો આ બાજુ છે, શ્રી મહાકાળી માતાજીની ગ્રુપ ગુફા. અને અહીંયા જે છે જુઓ, શિવગાથા છે. જુઓ, હાલો આગળ આપણે માતાજીના દર્શન કરીએ અને ગુફાના પણ દર્શન કરીએ. જુઓ, અહીંયા છે, અહીંયા જે પહેલાં જે મહંત જે બાપુ થઈ ગયા એની જે ગાદી, અને અહીંયા જુઓ એનો ફોટો છે.
કનૈયા નટખટ. હજુ આગળ છે મહાકાળી મંદિર, એટલે કે ગુફા. જો અહીંયા જે બાપુનો ધૂણો હતો એ ધૂણો અત્યારે પણ છે અને બાપુ દેવ થઈ ગયા છે. અને અહીંયા જુઓ લોક મારેલો છે, અંદર કોઈને અલાઉડ નથી. અહીંયા છે મહાકાળી માતાજીની ગુફા.
આ ધૂણો છે.
તો જે અહીંયા પણ ગુફા જેવું જ છે, પણ અહીંયા જુઓ કોઈ આમ ભેજે લાગેલો નથી. જે ઝરીયા મહાદેવનું જે અભિષેક થાય, પાણી જે આવ્યા રાખે છે અખંડ અવિરત, જો આ એની જેમ જ છે, પણ અહીંયા કોઈ પાણીનો સ્ત્રોત છે નહીં. અને માત્ર ને માત્ર જે 8-10 ફૂટ કે 12 ફૂટ છે ઝરીયા મહાદેવ ઉપર, ત્યાં જ આપણે પાણી સતત આવ્યા રાખે છે.